કાશ મેં અમારા વડીલોની વાત માની લીધી હોત. મારા નવા નવા લગ્ન થયેલા. અમે પતિ પત્ની રાત દિવસ એકબીજાને પ્રેમ કરતા. મારું મન હંમેશા એ ચાહતું કે મારા પતિની પાસે જ બેસી રહું. જો મારો પતિ મારી બાજુમાં બેઠો હોય તો પણ મારી જાત પર કંટ્રોલ રાખી શકતી ન હતી. લગ્નના એક બે અઠવાડિયામાં જ ચારે બાજુથી સંભળાવવાનું ચાલુ થયું કે હવેથી જલ્દીથી સંતાન આપી દે, દૂધો નહાવો પૂતો ભલો. આ સાંભળીને મને થયું કે જાણે અમારા લગ્ન એટલે કરાવ્યા હશે કે એમને અમારા છોકરાની જરૂર હોય. પણ હું અને મારા પતિ ભણેલા ગણેલા હતા એટલે અમને ખબર હતી કે સંતાનની જિમ્મેદારી બહુ હોય છે. એટલે અમે પહેલેથી જ નક્કી કરેલું કે 2 વર્ષ સુધી તો કોઈ સંતાન થવા દેવાનું જ નથી. 2 વર્ષ ખાલી એન્જોય જ કરવાનું છે, સંતાન કરવાનું પછીથી પ્લાનિંગ કરીશું. મારા પતિ બહુ રોમાન્ટિક હતા અને હું તેમનાથી ચાર ડગલાં આગળ હતી. અમારા વચ્ચે રોમાન્સનો એવો માહોલ બનતો કે કોઈ વખત કોઈ તૈયારી વગર જ બધું થઈ જતું. એકવાર તો એવું થયું કે કોઈ પ્રોટેક્શન વગર અમે જોશમાં હોશ ખોઈ બેઠા અને બધું કરી નાખ્યું. જ્યારે સવાર પડી તો ચિંતા સતાવવા લાગી કે ગર્ભ તો નહીં રહી જાય ને, હવે શું થશે? પછી મેં ગર્ભ નિરોધક ગોળીઓનું સેવન ચાલુ કર્યું. પણ અમારે કોઈ પણ કિંમત પર 2 વર્ષ સુધી સંતાન જોઈતું ન હતું. મારી 3 બહેનપણીઓને જેમને લગ્નના 1.5 વર્ષમાં જ સંતાન થઈ ગયું, પણ મને અને મારા પતિના વિચાર એવા હતા કે હમણાં આપણે જિંદગીનો આનંદ લઈ લેવો જોઈએ. એટલે અમે ડૉક્ટરની સલાહ લીધી તો ડૉક્ટરે રોજ ખાવાની દવા આપી અને કીધું, જ્યારે સંતાન કરવાની ઈચ્છા થાય તો આ દવા બંધ કરી દેજો. મેં 2 વર્ષ દવા ખાધી અને લગ્નવાળી જિંદગીનો ભરપૂર એન્જોય કર્યો. પણ જ્યારે 2 વર્ષ પૂરા થયા તો અમે સંતાનની ઈચ્છા દર્શાવી, પણ દરેક પ્રયત્ન અમારા નિષ્ફળ ગયા. પાછું ડૉક્ટરને બતાવ્યું તો ચેકઅપ કરીને કીધું તો મારી પ્રજનન કરવાની નસ ચૂકાઈ ગઈ હતી. એટલે મારો 1 વર્ષ ઈલાજ ચાલ્યો, પણ જ્યારે બી ગર્ભધારણ કરવાની કોશિશ કરતા તો નિષ્ફળ જતા. પછી મારા પતિની પણ તપાસ કરાવી તો ખબર પડી કે વધારે પડતા સંબંધ બાંધવાના લીધે વીર્યની ગુણવત્તા ખરાબ થઈ ગઈ છે. એટલે એમના ઈલાજમાં બીજું 1 વર્ષ ખરાબ થઈ ગયું. આમ અમારી જિંદગીના મહત્ત્વના વર્ષો જે સંતાન પ્રાપ્ત કરવાના હતા એ અમારી વાસના અને આધુનિક વિચારના લીધે ગુમાવી દીધા. હવે જ્યારે જરૂર છે સંતાન પ્રાપ્ત કરવાની તો લાખ કોશિશ કરવા છતાં પણ વાત બનતી નથી અને હું મા બની નથી શકતી. હવે મને સમજાય છે કે પુસ્તકો અને ઇન્ટરનેટ પર મળેલ જ્ઞાન ક્યારે પણ વડીલોના અનુભવના જ્ઞાનનો મુકાબલો નથી કરી શકતું.
જે વડીલોની શિખામણ અને અનુભવથી મળે છે. જો મેં મારા વડીલોની વાત માનીને સમય પર સંતાન પ્રાપ્ત કરી લીધું હોત તો આજે આવી દશા ના થતી. દરેક વસ્તુનો સમય હોય છે અને એના આ સમય પર પૂરું કરવું જ મહત્ત્વનું હોય છે. મેં તો મારી જિંદગી બગાડી પણ તમે ના બગાડતા. વાર્તા કેવી લાગી બિરાદર, કોમેન્ટ કરજો. જય માતાજી.